ભાવનગરના અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા દિવાળી પર્વને અનુલક્ષીને મીઠાઈના બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા દાતા બીનાબેન અજયભાઈ શેઠના સહયોગથી સર તખ્તસિંહજી હોસ્પિટલના કર્મચારીઓ, દેરાસર, ઉપાશ્રયો, રક્તપિત્તના દર્દીઓ, વિધવા બહેનો, ટ્રાફિક પોલીસ સહિતના પોલીસ કર્મચારીઓને દિવાળી પર્વને અનુલક્ષીને મીઠાઈના બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા 2500થી વધુ મીઠાઈના બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું.